india alliance તરફથી bharuch સીટ પર જાહેર થયેલા ઉમેદવાર આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava હાલ તેમની સ્વાભિમાન યાત્રા છે તે ભરૂચના જુદા જુદા જિલ્લાઓ, તાલુકાઓ, ગામડાઓમાંથી કાઢી રહ્યા છે. આ દરમિયાન તેઓ લોકો સાથે સંપર્ક કરી રહ્યા છે અને આગામી ચૂંટણી માટે તેઓ મત માંગી રહ્યા છે. તેઓ જુદા જુદા મુદ્દાઓને લઈને લોકોને સમજાવી રહ્યા છે, તેમની સાથે વાતચીત કરી રહ્યા છે અને જે રીતના adivasi samaj ઉપર આ ઘટનાઓ બની રહી છે તેને લઈને લોકોને પણ આ બાબતે ખ્યાલ ધ્યાન દોરી રહ્યા છે. જોકે આ રાજકારણ છે, રાજકારણમાં ઘણી બધી વખત છે મત લેવા માટે આ પ્રકારે વસ્તુઓ યાદ અપાવડાવવી પડતી હોય છે અને આવું જ કંઈક કામ chaitar vasava કરી રહ્યા છે. તેમનું વધુ એક નિવેદન સામે આવ્યું છે, જેમાં એ થોડાક સમય અગાઉની વાત કરવામાં આવે તો chaitar vasava સામે જે ફરિયાદ નોંધાઈ હતી વનકર્મીઓને માર મારવા મામલે, ત્યારબાદ તેમને જે જેલમાં નાખવામાં આવ્યા, ત્યારે જે રીતે આખી ઘટના સમગ્ર ઘટનાક્રમ રહ્યો છે તેને લઈને તેમણે સરકાર પર પ્રહાર કર્યા છે. શું કહી રહ્યા છે chaitar vasava, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. આમ આદમી પાર્ટી એટલે કે india alliance તરફથી આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava ચૂંટણી લડવાના છે. કોંગ્રેસ સમર્થન કરશે એટલે ગઠબંધનના અભાવ હોવાથી કોંગ્રેસના ઉમેદવાર આ વખતે ઊભો નથી રાખવામાં આવ્યો. ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ પણ પોતાના પત્તા ખોલી દીધા છે. છ ટર્મથી સાંસદ બનેલા એવા હાલના વર્તમાન સાંસદ મનસુખ વસાવાને સાતમી વખતે પણ ચૂંટણી લડાવવાની તૈયારી ભાજપે કરી છે, જેને ધ્યાનમાં રાખીને chaitar vasava એક યુવા ધારાસભ્ય છે અને યુવાનોમાં ખૂબ લોકચાહના તેમની દિવસે ને દિવસે વધી રહી છે. તેના પગલે હવે મનસુખ વસાવા માટે એક મોટો પડકાર એટલા માટે બની શકે છે કેમ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે તે એક થઈને આ ચૂંટણી લડી રહી છે. વાત કરવામાં આવે તો આને જ લઈને chaitar vasava જ્યારે જેલમાંથી બહાર આવ્યા ત્યારે તેમણે પોતાની સ્વાભિમાન યાત્રા કાઢી. આ સ્વાભિમાન યાત્રા છે તે bharuch જિલ્લાના અલગ અલગ તાલુકાઓ, ગામડાઓમાં જઈ રહી છે અને લોકો સાથે chaitar vasava છે તે સીધો સંવાદ કરતા નજરે પડી રહ્યા છે. આને જ લઈને chaitar vasava એક ગામડાની મુલાકાતે હતા. તે દરમિયાન તેમણે તેમના પર થયેલા અત્યાચારો છે તેને લઈને વાત કહી છે. સાથે જ તેમણે કહ્યું છે કે adivasi સમાજનો હું અવાજ બનું છું એટલે મારા અવાજ દબાવવામાં આવી રહ્યો છે અને મારા ઉપર ખોટા કેસ કરીને મને જેલમાં નાખવામાં આવ્યો છે. સાથે તેમણે કહ્યું છે કે હું આદિવાસીઓ માટે લડતો આવ્યો છું, લડતો રહીશ, તે પ્રકારની આશા, અપેક્ષા અને વિશ્વાસ પણ તેમણે adivasi વિસ્તાર. તો chaitar vasava શું કહી રહ્યા છે તેમના નિવેદનમાં સાંભળી લો.
થાય છે અને જે આજે તો આખી નાખી ભાજપ સરકાર માત્ર ને માત્ર એમના ભયથી, ભ્રમથી અને આખા ગુજરાતમાં ભ્રષ્ટાચારથી એમનું આખું શાસન ચાલે છે. ત્યારે એમની સામે અમે નિડરપૂર્વક ડર્યા વગર આ અમે સ્વાભિમાન યાત્રા કાઢી છે અને એ લોકોએ જે રીતના અમને દબાવવા માટે શરૂઆતમાં તો લોભામણી લાલચો આપી સાથે લઈ ગયા, પછી પણ આપણે નહીં બેઠા તો સામ દામ દંડ ભેદ નીતિ અપનાવી, પછી પણ આપણે એમની સાથે નહીં બેઠા તો એમના પ્રશાસનનો ઉપયોગ કરીને, વહીવટી તંત્રનો ઉપયોગ કરીને આપણું આપણને દબાવવા માટે જે રીતના એ લોકોએ આખા વિપક્ષને ખતમ કરવા માટે જે નીતિ અપનાવી રહેલા છે, એવી જ રીતે આપણને પણ દબાવવા માટે એ લોકોએ જે હલકી કક્ષાની રાજનીતિ કરી, મારી સાથે એ લોકોએ જે અન્યાય કર્યો, શું કોઈ બાળકો ધારાસભ્ય તરીકે મારા વિસ્તારમાં હું ચૂંટાયો છું તો ત્યાંની પ્રજા માટે, ગુજરાતના યુવાનો માટે, ગુજરાતના ખેડૂતો માટે, ભરૂચના લોકો માટે બોલવાનો મારો અધિકાર છે ને? મારે બોલવું જોઈએ. ત્યારે શું બાળકોના શિક્ષણ માટે બોલીએ આપણો ગુનો છે? યુવાનોને કાયમી નોકરી મળે, ટેટટાટ પાસ ઉમેદવારોને કાયમી શિક્ષકની ભરતી થાય, કરાર આધારિત કર્મચારીઓને કાયમી ભરતી થાય, સરકારી કર્મચારીઓને પેન્શન મળે, શું એના માટે બોલીએ આપણો ગુનો છે? ખેડૂતોના પાક ધોવાઈ ગયા નર્મદા નદીના પાણી છોડવાથી. પાણી સંગ્રહ કરી રાખ્યો સાત દિવસ અને જન્મ દિવસના વધામણા માટે એકી સાથે અઢાર લાખ ક્યુસેક પાણી છોડી દીધું. લાખો લોકોના ઘર ખલાસ થઈ ગયા, ઘર વખરી ખલાસ થઈ ગઈ, જાનમાલ ખલાસ થઈ ગયા, આખા ને આખા ઉભા પાક ખલાસ થઈ ગયા. તો શું એમને મદદ કરવી અમારા અમારા માટે ગુનો છે? નથી ને? ત્યારે એની સાથે ઉભા રહ્યા, સરકારને કીધું વળતર આપવું પડશે. ત્યારે સરકારે ડરાવ્યા અમને કે લોકો માટે નહીં બોલવાનું. એ વિસ્તારમાં બત્રીસ ગામોના લોકોના નેશનલ હાઈવેમાં જમીનો જાય છે, રેલવેમાં કેટલાય જણની જમીનો જાય છે, નહેરોમાં જમીનો જાય છે, હાઈ ટેન્શન લાઈનો આખી ને આખી ઊભી કરી દેવામાં આવે છે. ત્યારે ખેડૂત માટે અમે બોલીએ એટલે આ સરકારને ગમતું નથી.
chaitar vasava દ્વારા અલગ અલગ મુદ્દાઓને લઈને વાત કરવામાં આવી છે. આદિવાસી સમાજમાં જે કંઈ પણ પ્રાણ પ્રશ્ન છે તેનું નિરાકરણ લાવવામાં આવશે તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે અને આ વખતે તેઓ પોતાને ચૂંટણીમાં જીત માટે છે તે લોકો સાથે સીધી વાત કરી રહ્યા છે અને મત માંગી રહ્યા છે. તો બીજી તરફ મનસુખ વસાવાએ પણ પોતાના પ્રચાર પ્રસારની શરૂઆત કરી દીધી છે. તેઓ પણ ભરૂચના જુદા જુદા ગામડાઓની મુલાકાત લઈ રહ્યા છે અને અત્યાર સુધી જે વર્તમાન સાંસદ દરમિયાન તેમણે કરેલી કામગીરી છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે કેન્દ્રીય સ્તરેથી જે યોજનાઓ છે તે યોજનાઓને લઈને તે લોકો સમક્ષ પહોંચી રહ્યા છે. આને જ લઈને બંને નેતાઓ પોતાના પ્રચાર પ્રસારમાં તડામાર તૈયારીમાં જોતરાઈ ગયા છે. પરંતુ હવે જોવાનું રહ્યું કે આ વખતે adivasi samaj અને bharuch સીટ કયા પક્ષના ફાળે જાય છે, કેમ કે બંને પક્ષો દ્વારા એડી ચોટીનો જોર અત્યારથી જ લગાવવામાં આવી રહ્યું છે. જોકે અત્યારે કોઈ સત્તાવાર ઇલેક્શન કમિશન દ્વારા ચૂંટણીની તારીખો પણ જાહેર નથી કરી, તે પહેલાં આ પ્રકારનો ઘાટ સર્જાયો છે. હવે આગામી સમયમાં આ સીટ ખૂબ રોમાંચક બનવાની છે. હવે જોવાનું એ રહ્યું કે છેલ્લા છ ટર્મથી સાંસદ બનતા મનસુખ વસાવા સાતમી ટર્મમાં બાજી મારશે કે પછી એક યુવા ધારાસભ્ય જેમને bharuch સીટ પર પોતે સાંસદ બનવાની તક મળશે? તમામ જવાબો, સવાલો છે તેના જવાબ જનતા પાસે રહેલા છે. જનતા જે નક્કી કરશે તે નિશ્ચિત થવાનું છે. હવે આ લોકશાહીમાં જનતા કોને ચૂંટીને લાવે છે તે સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.